પ્રસ્તુત છે પ્રાસંગિક વિષય શ્રાવણ માસનો આરંભ. સંપાદન અને પઠન કૃપાલી મહિચ્છા.
શિવાય ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ભગવાન શિવ કહે છે, બધા મહિનામાં મને શ્રાવણ ખૂબ જ પ્રિય છે. તેનો મહિમા સાંભળવા યોગ્ય છે, એટલે તેને શ્રાવણ કહેવામાં આવે છે. આ મહિનામાં પૂનમના દિવસે શ્રવણ નક્ષત્ર હોય છે. આ કારણે પણ તેને શ્રાવણ કહેવામાં આવે છે. આ મહિનાનો મહિમા સાંભળવાથી જ સિદ્ધિ મળે છે, એટલે પણ શ્રાવણ કહેવામાં આવે છે. ભગવાન શિવને સમર્પિત શ્રાવણ મહિનાનું હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વ છે. શ્રાવણને ભક્તિ અને આસ્થાનો મહિનો ગણવામાં આવે છે. ભુજમાં દર વર્ષની જેમ શિવાલયોને શણગારવામાં આવશે અને નિયમિત પૂજા પાઠ તથા શિવલિંગને સુશોભન કરી ધાર્મિક લોકો મોટી સંખ્યામાં દર્શન કરવા ઉમટશે. દેવાધિદેવ મહાદેવને ચાર પ્રહરની પૂજા ઉપરાંત ધાર્મિક લોકો લઘુ રુદ્રીનું શિવ મંદિરમાં આયોજન કરીને ધર્મભાવ વ્યક્ત કરે છે. ભારતમાં શ્રાવણ મહિનો બે અલગ અલગ સમય પર ચાલુ થાય છે. ઉત્તર ભારતમાં શ્રાવણ મહિનો ગુજરાતી કેલેન્ડર કરતાં 15 દિવસ પહેલા શરૂ થાય છે. શ્રાવણ માસ દરમિયાન આવતા સોમવારના વ્રતનું વિશેષ મહત્વ હોય છે. આ દિવસે ભક્તો ઉપવાસ રાખીને શિવલિંગ પર જળ, દૂધ, બીલીપત્ર વગેરે અર્પણ કરીને જળાભિષેક કરે છે. આ વર્ષે શ્રાવણ માસ દરમિયાન ચાર સોમવાર આવશે. ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે શ્રાવણના સોમવારને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. શ્રાવણનો પ્રથમ સોમવાર 28 જુલાઈ છે. બીજો સોમવાર 4 ઓગસ્ટ, ત્રીજો સોમવાર 11 ઓગસ્ટ અને છેલ્લો સોમવાર 18 ઓગસ્ટના રહેશે. સોમવાર વ્રત માન્યતા છે કે શ્રાવણ મહિનામાં પડનારા દરેક સોમવારે પૂજા પાઠ વ્રત કરવાથી કિસ્મત ચમકી શકે છે. ભગવાન શિવજીના આશીર્વાદ મળે છે. તેમની કૃપા કાયમ રહે છે. ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ખુશહાલી આવે છે. શ્રાવણના મહિનામાં શંકર ભગવાનની પૂજા કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. દોષ અને કષ્ટ દૂર થાય છે. પૌરાણિક માન્યતા મુજબ દેવો અને દાનવો વચ્ચે શ્રાવણ મહિનામાં જ સમુદ્ર મંથન થયું હતું, જેના કારણે મહાદેવ નીલકંઠ કહેવાયા હતા. વિષપાન કરીને ભગવાન શિવ નીલકંઠ બન્યા હતા. ઝેરની અસરથી સૃષ્ટિ બચાવવા માટે મહાદેવ વિષપાન કરે છે અને પોતાના ગળામાં નીલકંઠ ધારણ કરીને નીલકંઠ બને છે. આ પૌરાણિક વાતોના મહત્વ સાથે શ્રાવણ માસમાં મહાદેવના વિષપાનની અસર ઓછી કરવા માટે ભક્તો તેમના પર જળાભિષેક કરે છે. શિવજીની આરાધનામાં રુદ્રાક્ષ વિશેષ ફળદાયી છે. ભુવનેશ્વરી ભાગવત સ્કંદમાં રુદ્રાક્ષનું મહત્વ દર્શાવતા કહ્યું છે, જેવી રીતે પુરુષોમાં વિષ્ણુ, ગ્રહોમાં સૂર્ય, નદીઓમાં ગંગા, મુનિઓમાં કશ્યપ, દેવીમાં ગૌરી શ્રેષ્ઠ છે, એમ માળાઓમાં રુદ્રાક્ષ શ્રેષ્ઠ છે. 1, 2, 14 મુખવાળા અલગ અલગ રુદ્રાક્ષ હોય છે. ધાર્મિક રીતે 14 મુખવાળા રુદ્રાક્ષ સ્વયં શિવ સ્વરૂપ હોય છે. પુરાણો મુજબ 108 રુદ્રાક્ષની માળા ગળામાં ધારણ કરવાથી દરેક પળ અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે અને અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ માસમાં શિવજીને જલાભિષેક અને દૂધની ધારા, બિલીપત્ર અર્પણ વિશેષ કરવામાં આવે છે. શિવજી સૃષ્ટિના રચનાકર છે. નિર્માણ અને સંહાર એમના હાથમાં છે. તેથી એમને રચેલા આ સમગ્ર જીવ જગત પર પ્રેમ અને કરુણા રાખીએ એ આ માસનો ખાસ સંદેશ છે. વૈશ્વિક ચેતના ધર્મ અને વિજ્ઞાન બેને સ્વીકાર્ય રાખે જ છે. તે જ આનું ઉત્તમ ઉદાહરણ. શંભુ એટલે શુભ. આમ માત્ર આ માસમાં જ નહીં, પણ હંમેશા શુભ ભાવનાઓ દ્વારા સૌનું કલ્યાણ થાય એવી ભાવના કેળવીએ. ભ્રષ્ટાચાર, ત્રાસવાદ, કોમવાદ, પ્રદૂષણ વગેરે નકારાત્મક બાબતોને દૂર કરી સારા વિચારોનું આચરણ અને ફેલાવો કરવાથી શુભ ભાવના દ્વારા શિવ તત્વનો ફેલાવો થાય છે. સત્યમ શિવમ સુંદરમની ઉક્તિ સમજીએ. સત્ય જ શિવ છે અને શિવ જ સુંદર છે. આ વાત યાદ રાખી શ્રાવણ માસમાં અનેક ધાર્મિક અને સામાજિક તહેવારોની ઉજવણીનો મૂળ સંકલ્પ અધર્મનો નાશ કરી ધર્મ પર વિજય મેળવવા માટે શુભ સંકલ્પો લઈ તેને અમલમાં મૂકી જિંદગી શુભ શિવમય બનાવીએ.